સંતોનો સ્વભાવ એવો, જનતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ એવો,
જનતાની ગોદના જેવો.
એક ડગલું મેં તો આગળ ભાગ્યા જનનીથી જગ સંત. એક ડગલું મેં તો આગળ ભાગ્યા જનનીથી જગ સંત. માં સુવરાવે ને સંત જગાડે, માં સુવરાવે ને સંત જગાડે અને ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ એવો, જનતાની ગોદના. માં સુવરાવે, સંત જગાડે અને ભેળવી દે ભગવંત. માં, મહાત્મા અને પરમાત્મા, આ ત્રણેયમાં માં શબ્દ આવે. માં જન્મ દઈ અને દીકરાને શિક્ષિત કરે, સદગુરુ મંત્ર આપીને જીવાત્માને દીક્ષિત કરે. જેમના માં મજબૂત હોય, જેમના મહાત્મા એટલે સદગુરુ મજબૂત હોય, તો ત્રીજી માં બતાવી પરમાત્મા, અને ભગવાન મળતા વાર ન લાગે જેના માન મહાત્મા મજબૂત હોય. આપણા માં, આપણા મા દ્વારા પ્રદત્ત. પછી વીરબાઈમાં એના વિચારોને લઈ જલારામ બાપાના જીવનમાં વીરબાઈ માનો સથવારો ન હોત. બસો સવા બસો વર્ષોથી વીરપુરમાં જે અન્ન ક્ષેત્રની અગરબત્તી પ્રજ્વલિત છે, આ કઈ શક્તિ છે? આ માં, મહાત્મા અને એમનમ પરમાત્મા જગતનો નાથ વીરપુરમાં ભૂલો નથી પડ્યો. આના પાછળ આ બધી શક્તિઓ કામ કરતી હોય. પરમાત્મા જગતનો નાથ ગુરુના રૂપે આવે.